રાજ્યમાં કોરોના સંક્રમણે વધુ એક વખત ચિંતા વધારી છે કોરોનાના નવા વેરિયન્ટ JN1 ની સંખ્યા આપણા ગુજરાતમાં વધીને ચાલીસ પર પહોંચી છે ત્યારે વધતા સંક્રમણને લઈ સુરત મહાનગરપાલિકાએ ખાસ બેઠક બોલાવી આ બેઠકમાં કોરોના સંક્રમણને લઈને તૈયારીની સમીક્ષા કરવામાં આવી જેન વન વેરિયન્ટ જે છે ઓમિક્રોનનો તે બાબતે તેના કેસીસ આપણને દેખાય છે અને તેને ધ્યાને લઈ સુરત શહેરના માન્ય મેયરશ્રી અન્ય પદાધિકારી શ્રી તેમજ માન્ય કમિશનર મેડમ દ્વારા એક ગઈકાલે રિવ્યુ મિટિંગ રાખવામાં આવી હતી અને આપણી સુરત કોર્પોરેશનની જે તૈયારી છે તે બાબતની સમીક્ષા કરવામાં આવી હતી સુરતની અંદર સ્મીમેર હોસ્પિટલ છે તેની અંદર પિસ્તાળીસ બેડનો આઇસોલેશન વોર્ડ એક તાત્કાલિક શરૂ કરવામાં આવ્યો છે સાથે સાથે પાંચસો જેટલા વેન્ટિલેટર છે તે પણ કાર્યરત છે તે બાબતની ચકાસણી કરવામાં આવી છે અને સ્વિમેર હોસ્પિટલની અંદર સાતસો જેટલા ઓક્સિજન બેડ છે અને જરૂરિયાત જણાય તો સોળસો જેટલી બેડની ક્ષમતા સ્વિમેરની કરી શકાશે અને પચીસસો જેટલા બેડની ક્ષમતા સિવિલ હોસ્પિટલની કરી શકાશે